શરીરના રોગો માટે દવાની જરૂર છે એ ડૉક્ટર પાસે જવું પડે, અને મનના રોગોને દવાની જરૂર છે એના માટે સત્સંગના શરણમાં જવું પડે. એ સત્સંગ દ્વારા એ મનનો રોગ દૂર થઈ શકે અને દવા દ્વારા તનનો રોગ દૂર થઈ શકે. તેથી પરીક્ષિતે કીધું, મહારાજ, આપના મુખમાંથી નીકળતી વાણી મને ભવરોગની ઔષધિ સમાન લાગે છે. આ શુકદેવની ગાથાને ઔષધિ બતાવી છે. મમકર્ણ રસાયણ, ડૉક્ટરની દવા મોઢામાં લેવી પડે, પણ સત્સંગની દવા તો કાનમાં રેડવાની. કાનમાં રેડવા માટે સહારાની, તો સુખદેવજી મહારાજ એનો સહારો છે જે આપણને પ્રાપ્ત છે. મહાત્મ્યની અંદર યમુનાના કિનારે ભક્તિ પોતાના બે પુત્રોને લઈને આવી છે. યમુના એટલે ભક્તિ સ્વરૂપિણી, ભક્તિ પ્રદાન કરનારી, કૃષ્ણની પ્રિયમાં ઓતપ્રોત બની જાઓ તો ભગવાન વાતો પણ કરે છે. ક્યારેક ક્યારેક ઊંઘમાં જાગી જવાય, ઠંડી લાગતી હશે ઠાકોરજીને, અને તમે જોશો તો વાદળ આવે અને વરસાદ પડ્યો. ક્યારેક ઊંઘમાં તમને એવું લાગે કે ઠાકોરજીને ઠંડી લાગતી હશે, ગરમી લાગતી હશે, વાદળો આવી ગયા છે અને ઠંડીના દિવસોમાં પણ ગરમી લાગે છે, તો ઠાકોરજી તમને જગાડે છે. આ એક ઈશ્વરની સાથેની એક અનુભૂતિ છે, એક પ્રેમનો એક લગાવ, કારણ એમાં તમે ઈશ્વરની અનુભૂતિ કરી રહ્યા છો. તેથી પુષ્ટિભાવ એ છે કે તમે એ લાલન સ્વરૂપમાં તમે પરમાત્માની અનુભૂતિ કરાવો. બાકી બ્રહ્મ કોઈ દિવસ જમે ખરો? બ્રહ્મ સૂઈ જાય ખરો? અને જો ભગવાન સૂઈ જાય તો આપણે બધા જાગીએ ખરા? આપણને જમાડનારો એ છે, એને આપણે શું જમાડી શકીએ? એ વિદવત્તાની વાત છે, એ વેદાંતની બ્રહ્મની વાત છે. પણ સામાન્ય બેઝિકલી ભક્તિના માર્ગમાં ચડાવવા માટે, આપણને એક અનુભૂતિ કરાવવા માટે તમે ઈશ્વરનું સાનિધ્ય કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, ઈશ્વરમય કેવી રીતે બની શકાય અને ઈશ્વરની અનુભૂતિ કેવી રીતે થઈ શકે, એ સેવા પ્રકાર એક પ્રણાલી આપણને આપી છે. યમુનાના કિનારે ભક્તિ યુવાન બની ગઈ. પણ પ્રશ્ન આ ક્યાં આવ્યા? બે દીકરા ઘરડા થઈ ગયા. પછી જે આ પરિસ્થિતિ છે આપણી પાસે પણ ક્યાંક ખબર નથી, ક્યાંક ખબર નથી. આજકાલ ચળવળોની અંદર પાંચ પાંચ પચાસ લાખ ભેગા કરી, પાંચ પાંચ પચાસ લાખ ભેગા કરી દે ને પૂછે કોઈ ટીવી વાળો, કરી દે ને પૂછે કોઈ ટીવી વાળો, ભાઈ તમે અહીં બેઠા છો વિરોધ પક્ષ કરવા માટે કેમ બેઠા છો? ખબર નહીં. ભાઈ તમે અહીં બેઠા છો વિરોધ પક્ષ કરવા માટે કેમ બેઠા છો? ખબર નહીં.
ત્યાં શું થયું, સમાચાર સમાજમાં શું થયું ને આખા ગામની ચર્ચા જ કરવા દઈએ છીએ કે દર્શન કરવા દઈએ છીએ? પ્રશ્ન છે. દર્શન કરીને ઘેર આવીને ઘરમાં ઝઘડા થાય છે કે બાકી દર્શન કરીને આવ્યો તો ઘેર આનંદ થવો જોઈએ, પણ આપણે શું લઈને આવ્યા? લોક ચર્ચાઓ લઈને આવ્યા, તો ઘરમાં આવીને લોક ચર્ચા જ થાય છે, ત્યાં હરિચર્ચા નથી થતી. એનો ભાવ છે, મંદિરના ઓટલે બેસવાનો પણ ભાવ છે કે પ્રભુને તમે નિહાળ્યા એ હૃદયમાં દેખાય છે કે નહીં એની અનુભૂતિ કરી લો. રાહ જોઈને બેઠા છે તો કરીએ છે ખરા, પણ એનું જ્ઞાન નથી આપણી પાસે. એટલે એ દીકરો ની જરૂર છે, એને આપણે વૃદ્ધ બનાવી દીધા. પહેલાંના સમયમાં સેન્ટર કેન્દ્રો હતા સત્સંગના, એ મંદિરો હતા કે મંદિરમાં રોજ કલાક બે કલાક સત્સંગો થતા હતા. હવે એ ત્યાંથી પણ નીકળી ગયું, બસ આવો ને જાઓ, આવો ને જાઓ. તો જે વસ્તુ માણસને અનુભવની જરૂર છે, જ્ઞાનની જરૂર છે, એ જ મળતું નથી આજે. એટલે માણસ પછી ચારે બાજુ ખેંચાવા લાગ્યો. ભક્તિના બે પુત્રોને યુવાન કરવા છે. માએ બહુ પ્રયત્ન કર્યો, મારા દીકરાઓ યુવાન થાય, હું યુવાન બનીને મારા દીકરા વૃદ્ધ બની ગયા. કેવી પરિસ્થિતિ આવી? સો વર્ષનો યુવાન બાપ બાપ વૃદ્ધ હોય છતાં યુવાન જેમ દોડતો હોય ને પચાસ વર્ષનો યુવાન વૃદ્ધ બની જાય તો બાપને કેટલું દુઃખ થાય. બેટા, મારે તારી સેવા કરવાની કે તારે મારી સેવા કરવાની હતી? આજે ભક્તિની આ સ્થિતિ છે. ભક્તિ યુવાન છે પણ એના બે દીકરાઓ વૃદ્ધ બન્યા છે. એને યુવાન બનાવવા માટે ભક્તિ ચારે તરફ દોડે, બધાને પૂછે, મારા દીકરાને યુવાન કરો, યુવાન કરો. સત જન કોઈ. હવે સંત એટલે આપણે પાછા મેન્ટાલિટી આપણે એવી છે કે કપડાં બદલેલા હોય, જટાઓ વધારી હોય, પાવડીઓ પહેરી હોય, મોટી મોટી માળા હોય, એ જ સંત. સત્સંગનો મહિમા બતાવે છે. તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ આદિ મેં પુનિયા. એક ક્ષણ પણ જો સત્યનો સંગ થઈ ગયો. દામોદરદાસજીએ જ્યારે સાંભળ્યું છે અને મહાપ્રભુએ પૂછ્યું કે દમલા તુને કોઈ સુનો, તો દામોદરદાસજીએ સ્પષ્ટ કહી દીધું, સુનો તો સહી લેકિન સમજ્યો નહીં. આપણે બધાએ સાંભળ્યું સાંભળ્યું જ કર્યું, સમજ્યા કે ના સમજ્યા કોઈને કહેવા નથી જતા, બસ સાંભળ્યું સાંભળ્યું, એટલે બહુ કથા સાંભળી, બહુ કથા સાંભળી, પણ સમજ્યા ખરા? દવા લીધી પણ દવા ખાધી ખરી? બાકી તો રોજ ડૉક્ટર પાસેથી દવા લઈને પડીકું લઈને કબાટમાં મૂકી દીધું મૂકી દીધું, એમાંથી રોગ ન મટે. ત્યારે દામોદરે કીધું, મહારાજ મેં સાંભળ્યું ખરું પણ સમજ્યું નહીં, તમે મને સમજાવો. મા બાળકને સમજાવે છે, બેટા આમ નહીં આમ કરવાનું, આમ કરવાનું.
એમ ગુરુના શરણ, તમને કોઈ કહ્યું નથી, તમે જોયું નથી, છતાં તમે અનુમાન કરો છો ક્યાંક વરસાદ થયો, કારણ એનું પરિણામ તમને મળ્યું. શીતળ પવન આવવા લાગ્યો, સુગંધીદાર પવન આવવા લાગ્યો અને તેથી કહી દીધું ચોક્કસ વરસાદ પડ્યો. એમ નામ સ્મરણ દ્વારા એક વાઇબ્રેશન, વેદોના ગાન દ્વારા એક વાઇબ્રેશનની શુદ્ધિકરણ થાય છે. તો નારદજીએ વેદોના ગાન કર્યા, ચેતન આવ્યું થોડું, પણ ઊભા ન થઈ શક્યા. નારદ સુત પુરાણી પાસે ગયા. સુત પુરાણી એક ઉપાય બતાવ્યો. અરે મહારાજ, તમે શું કર્યું? મેં વેદોના ગાન કર્યા, ઉપનિષદોના ગાન કર્યા. અરે આ બધું કરવાની જરૂર નથી. વેદો ઉપનિષદો શ્યારા જાતા ભાગવતી કથા. ચાર વેદો જ ભણતા ભણતા જિંદગી જતી રહે. હવે સમય ક્યાં છે વેદો ભણે? તો ઋષિ મુનિએ ઉપનિષદો બનાવ્યા, સૂત્રો બનાવ્યા, પણ એ સમજવાનો સમય નથી. તો વ્યાસજી વિચાર્યો કે સમાજ તો ધીરે ધીરે દૂર થતો જશે, એને નજીક લાવવા કંઈક સરળ બનાવી દઉં. તો વેદ ઉપનિષદનો નિચોડ શ્રીમદ ભાગવત.